નમસ્કાર દર્શક મિત્રો, ઉજ્જવલ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજ રોજ સમાચારની વાત કરીએ તો
વડોદરા તાલુકાના વરણામા જૂથ ગ્રામ પંચાયતમાં આવતા ફતેપુરા ગામમાં આંગણવાડી રીનોવેશન કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા મસ્ત મોટો ભ્રષ્ટાચારની બૂમો ઉઠવા પામી. ફતેપુરા આંગણવાડી રિનોવેશન માટે જિલ્લા પંચાયત સ્ટેમ્પ ડ્યુટી વર્ષ 2023-24માં ફતેપુરા ગામે આંગણવાડી રિપેરિંગનું કામ માટે 3 લાખની ગ્રાન્ટ આપવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા બહારની દિવાલોને રીપ્લાસ્ટરિંગ કરવામાં કરેલ નથી અને દિવાલની તિરાડો પણ તસવીરોમાં આપ જોઈ શકો છો. ગ્રાન્ટ 3 લાખની આપવામાં આવી છે અને 3 લાખ જેટલું રિપેરિંગ કામ કરવામાં આવ્યું નથી. તે આ તસવીરો અને વિડીયો પરથી આપ જોઈ શકો છો કે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને સ્થાનિકો પણ કહી રહ્યા છે. જ્યારે આજુબાજુ ઝાડી ઝાંખરા પણ માલુમ પડે છે. જ્યારે નાના બાળકોને કોઈ ઝેરી સાપ કરડશે તો તેની જવાબદારી કોની? ટોયલેટ આંગણવાડીની બિલકુલ બાજુમાં છે, પણ નાના બાળકો માટે ત્યાં ટોયલેટ સુધી જવા માટે કોઈ પ્લાસ્ટર કે બ્લોક પણ નાખવામાં આવ્યા નથી. તે આપ તસવીરો પરથી આપ જોઈ શકો છો. જ્યારે આંગણવાડી રિનોવેશનની પરિભાષામાં આંગણવાડી કેન્દ્રોને મરમ્મત, સુધારણા અને આજની જરૂરિયાતો અનુસાર અદ્ભુત રીતે સુધારવાની પ્રક્રિયા, જેમાં દિવાલોને રીપ્લાસ્ટરિંગ, છતનું રિપેરિંગ, ટોયલેટ નિર્માણ અથવા સુધારો, દરવાજા અને બારીઓ રિપેર, ફ્લોર સુધારણા અને દિવાલોનું રંગારંગ કરવું તેવી પરિભાષા હોય છે. જ્યારે અહીંયા તો કોન્ટ્રાક્ટર દ્વારા આંગણવાડીમાં આવેલ દિવાલોને રીપ્લાસ્ટરિંગ કરવામાં તો આવ્યું જ નથી અને રંગારંગ પણ કરેલ નથી તેવું તસવીરો પરથી દેખાઈ રહ્યું છે. 3 લાખની ગ્રાન્ટ આંગણવાડી રિનોવેશન માટે ફાળવવામાં આવી છે, જ્યારે આમાં મસ્ત મોટો ભ્રષ્ટાચારની બૂમો ઉઠવા પામી. સાથે સાથે ગામના રસ્તાઓ પર બ્લોકનું નિર્માણ કરવામાં આવ્યું તે પણ ઉખડી ગયેલ જોવા મળે છે અને બીજા વિકાસના કામોમાં પણ ભ્રષ્ટાચાર થયો હોય તે પણ એક તપાસનો વિષય બનવા પામ્યો છે. શું તલાટી, તાલુકા વિકાસ અધિકારી, વડોદરા તાલુકા કે વડોદરા તાલુકા એસઓની જવાબદારી નથી કે વિકાસની ગ્રાન્ટમાંથી હલકી ગુણવત્તાના કામો પર નજર રાખે અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરે? અમારી તપાસ અને આગળ તલાટી, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા એસઓની આ મુદ્દા બાબતે રૂબરૂ મુલાકાત કરી તેમના પ્રતિભાવો પણ જાણીશું. વડોદરા શહેર, જિલ્લાના, તાલુકાના તમામ આંગણવાડી અમારી વિઝિટ રહેશે. આ વિઝિટમાં કોઈ પણ ભ્રષ્ટાચાર થયો હશે તેને અમે ઉજાગર કરીશું. પ્રજાના પૈસા ન વેડફાય તેવી ધ્યાન રાખવામાં આવશે. કોન્ટ્રાક્ટરના ચેતી જજો હવે હમારા સમાચારના અહેવાલોથી.